Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું કંટોલા ડુંગળીનું શાક. એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ કંટોલા લઈ અને લાંબી લાંબી ચિપ્સમાં સુધારી લીધા છે. જે કઠણ બિયાનો ભાગ હતો એ આપણે અંદરથી કાઢી નાખ્યો છે અને જે કૂણા કૂણા છે એ પણ સરસ આપણે સુધારી લીધા છે. એના બિયા કાઢવાની જરૂર ન હોય, એ મસ્ત એવા સુધારાઈ જાય છે. જે કઠણ બિયા હોય ને એ સુધારાય નહીં, તો એનો બિયાનો ભાગ આપણે આવી રીતે કાઢી લીધો છે. અને એમાં એક ટમેટું આપણે અહીંયા સુધારી લીધું છે. સાતથી આઠ કણીની સાતથી આઠ કળી લસણની લઈ અને ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે. સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ખાંડ અને પાંચ અહીંયા ડુંગળી લીધી છે અને લીલા ધાણા આપણે સુધારી લીધા છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો શાક બનાવવાની આપણે શરૂઆત કરશું. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી છે. આપણે દોઢ ચમચા જેટલું તેલ મૂકશું. અહીંયા આપણે લસણની કળીઓનો કલર બદલાઈ ગયો છે, તો હવે આપણે અહીંયા ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને પણ સરસ સાતડી લેવાની છે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતડવાની છે. હજી ડુંગળીને આપણે થોડી સાતડી જશે, સેજ ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતડવાની. બરાબર, ડુંગળી મસ્ત એવી સતડાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા કંટોલા ઉમેરી દઈશું. આને કોઈ કંટોલા પે કંટોલા પણ કહે ને કંકોડા પણ કહે છે. સરસ આપણે મિક્સ કરી દઈશું. આને પણ સાતડી લેશું. આપણે બિલકુલ પાણી નહીં ઉમેરીએ, ઉપર વરાળ મૂકીને જ આપણે આને ચડાવવાના છે, એટલે કે પકવવાના છે. કંટોલાનું શાક તો આપણી ચેનલ ઉપર ઘણીવાર આપણે મૂકેલું છે, પણ આજે અલગ રીતે જ બનાવીએ છીએ. અને આપ અગાઉ આપણે કંટોલાનું ભરેલું કંટોલાનું શાક પણ મૂકેલું છે અને ગ્રેવીવાળું કંટોલાનું શાક પણ મૂકેલું છે. આજે આપણે ડુંગળી કંટોલાનું શાક બનાવીએ છીએ. સરસ એવું સાતડી લેવાનું છે. સરસ સતરાઈ ગયા છે, તેલથી કોટિંગ થઈ ગયા છે આપણા કંટોલા. હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને થોડી હળદર ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર. સરસ મિક્સ કરી અને ઉપર ડીશ ઢાંકી ઉપર પાણી મૂકીને આપણે થવા દેવાનું છે. આમાં પાણી નહીં ઉમેરીએ આપણે.
ગેસને સાવ ધીમો રાખશું આપણે. અત્યારે ગેસ ફાસ્ટ છે, જ્યારે આપણે ચડવા મૂકશું ત્યારે સાવ ધીમા ગેસ ઉપર આપણે આને પકાવવાના છે. તો અત્યારે ગેસ ધીમો કરી દીધો છે આપણે. ડીશ રાખી દઈશું, ઉપર આપણે પાણી મૂકશું, એને ઓજે આપણે ચડવા દેવાનું, એટલે કે જે વરાળ થાય એનું જે પાણી અંદર પડે એમાં જ આપણે શાકને પકાવવાનું છે. વચ્ચે વચ્ચે આપણે થોડી થોડી વાર હલાવતું રહેશું આને. ઉપર નીચે કરીએ એટલે બધી બાજુ છે આપણું શાક સરસ પાકતું જાય. વળી પાછું હલાવી અને પાછું આપણે થાળીની ઓજ મૂકી અને થવા દેશું. સરસ એવું આપણું શાક પાકી જાય. વરાળ નીકળી દેખાય. તો અહીંયા હવે આપણે બેથી ત્રણ વાર હાથે હાથે બેથી ત્રણ વાર ખોલીને આપણે જોઈને હલાવી લીધું હતું. હવે આપણે કંટોલાને આમ મસ્ત એવું આપણું જો એને દબાવે તો કંટોલું સરસ તૂટી જાય છે, એટલે સરસ એવું કંટોલું ચડી ગયું છે, એટલે કે કંટોલા આપણા ચડી ગયા છે. તો અહીંયા ટમેટાં ઉમેરી દઈશું, ખાંડ પણ ઉમેરી દઈશું. પહેલાં જો ટમેટાં ઉમેરે ને તો ચડવામાં થોડી વાર લાગે, એટલા માટે આપણે ટમેટાં પહેલાં નથી ઉમેરતા. એક ચમચી જેટલી લાલ મરચું પાવડર, લસણવાળી ચટણી, જે આપણી ચેનલ ઉપર તમને રેસીપી મળી જશે કઈ રીતે આપણે બનાવી છે. સરસ આપણે બધું મિક્સ કરી દેવાનું છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર પણ ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. સરસ આપણે મિક્સ કરી દઈશું બધું. મસાલો મિક્સ કરી અને આપણે હજી એકાદ મિનિટ સુધી આપણે ઢાંકીને થવા દઈશું, એટલે મસાલો સરસ આપણા કંટોલાની અંદર સરસ કોટ થઈ જાય, એનો સ્વાદ બેસી જાય. મસાલો મિક્સ કરીને આપણે એક મિનિટ થવા દીધી છે. તો અહીંયા આપણું શાક ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું શાકને. તો તૈયાર છે અહીંયા આપણું કંટોલા ડુંગળીનું શાક. ઉપરથી આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.